અબડાસા તાલુકાના સાંધાણ ગામનો પાંત્રીસ વર્ષીય યુવાન ગુમ થયા બાદ તેનો કોહવાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જે મામલે સમાજ અને સંગઠન દ્વારા બનાવ હત્યાનો હોવાનો આક્ષેપ કરી ચક્કાજામ કરવામાં આવ્યા બાદ છ આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરાયો હતો. જેમાં સામાન્ય બાબતે મામલો વણસ્યા બાદ પાણીમાં પડેલા યુવાનને પગથી દબાવીને મોતને ઘાટ ઉતારનાર બે સગીર સહિત ચાર આરોપીઓને એલસીબીએ ઝડપી લીધા છે. હતભાગી યુવાન મહાદેવ ચૌધરીની વાડી પર ખેતીકામ કરવા માટે ગયો હતો, જ્યાં આરોપી સજ્જનસિંહ, હરબનસિંહ રાયશીખ, વિજય મલકીતસિંહ રાયસીખ અને કાયદાના સંઘર્ષમાં આવેલ બે કિશોર સાથે બોલાચાલી બાદ મામલો ગરમાયો હતો. જે બાદ મૃતક યુવાને ગામમાંથી બીજા લોકોને બોલાવી મારવાની ધમકી આપતા ચારે આરોપીઓ યુવાનને મારવા માટે પાછળ દોડ્યા હતા. આરોપીઓએ પટ્ટાથી માર મારતા ભાગેલો યુવાન મોકળા ચોકડી પાસેના પુલ નજીક પાણીના ખાડામાં પડ્યો હતો. એ દરમિયાન ચારે આરોપીઓએ પગથી દબાવી મોતને ઘાટ ઉતારી દીધા બાદ તેના પર પથ્થર મૂકી ભાગી ગયા હોવાનું સામે આવતા ચારે આરોપીઓને આગળની કાર્યવાહી માટે કોઠારા પોલીસ મથકે સોંપવામાં આવ્યા છે.
છ મેના રોજ સાંધણ ગામ છે કોઠારાની પાસે, ત્યાં એમાં હરેશભાઈ કટુઆ નામના એક વ્યક્તિએ એમના પોતાના ભાઈ સુરેશ કટુઆ એ ચાર તારીખથી ગુમ થયા છે એવી ગુમ નોંધ આપેલી અને એના આધારે કોઠારામાં પોલીસ સ્ટેશનમાં તપાસ ચાલતી હતી. મીનવાઇલ દસ તારીખે એ જ ગુમ થનાર સુરેશ કટુઆની લાશ મોડકા ચોકડી નામની એક જગ્યાએ ખૂબ જ આમ કોવાયેલી હાલતમાં મળી આવેલી. એટલે એ પ્રથમ દ્રષ્ટિએ અકસ્માત નોંધ દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી હતી, પણ સમાજના અને અગ્રણીઓ અને સગા સંબંધીઓને એવી ઈચ્છા હતી કે આની ઊંડાણપૂર્વક તપાસ થાય, કારણ કે એમને એવો મર્ડરનો ડાઉટ હતો. એટલે એમની રજૂઆતના આધારે મહેરબાન ડી આઈજી શ્રી ચિરાગ કોરિયા સાહેબ અને ડીઆઈજી સાહેબ મહેન્દ્ર બગડિયા સાહેબે આના માટે સઘન તપાસ કરવા માટે એલસીબીને આ કામ સોંપેલું. એટલે એલસીબીના પીઆઈ ચુડાસમા સાહેબને એમની ટીમ આની પાછળ કામે લાગેલી હતી અને એમણે એ જગ્યાએ જઈને યુક્તિ પ્રયુક્તિપૂર્વક બધી પૂછપરછ કરી હ્યુમન રિસોર્સિસ દ્વારા અને બધું, અને એમને એવું બાતમી મળી કે આ લોકો મજૂરી કામ કરતા હતા અને મરણ જનારની સાથે છેલ્લે અમુક લોકો હાજર જોવા મળેલા હતા. એ એટલે એમની તપાસ કરી તો એમના એલસીબીના વિરેન્દ્રસિંહ જાડેજા નામના કોન્સ્ટેબલને બાતમી મળી કે જે મજૂરો આની સાથે છેલ્લે હતા એ લોકો માંડવીના કોઈ ગામમાં જતા રહ્યા છે, ભાગી ગયા છે. એટલે એમને ત્યાંથી એલસીબીની ટીમ લઈ આવી અને પૂછપરછ કરી ત્યારે ખબર પડી કે આ લોકોને ઝઘડો થયો હતો અને એ ઝઘડો દરમિયાન ગાળાગાળી થઈ હતી અને પછી આ મરણ જનાર જે છે સુરેશ કટુઆ એણે એવું કીધું કે હું મારા ગામથી મારા લોકોને બોલાવી લાવું છું એમ કરીને દોડીને જતો હતો, એટલે એની પાછળ આ લોકો દોડ્યા અને એ દરમિયાન એ એક જગ્યાએ અથડ્યો અને પછી પડી ગયો. એ જે જગ્યાએ પડી ગયો સુરેશ કુમાર કઠવા, એ જગ્યાએ ફૂટ દોઢ ફૂટ જેટલું પાણી હતું, પણ એ પડી ગયો એટલે આ લોકોએ એને ઊભો ના થવા દીધો, પોતાના પગ એના ગરદન પર મૂકી દીધા, એટલે એ પાણીની અંદર શ્વાસ ના લઈ શક્યો અને એનું ત્યાં મરણ થયું છે. હાલ કુલ ચાર આરોપીને ડિટેઇન કરવામાં આવે છે, રાઉન્ડ અપ કરવામાં આવે છે. એમાં એક છે સજ્જન સજ્જનસિંહ રાયસિક, એ રાજસ્થાનનો વતની છે. બીજો વિજય રાયસિક છે, એ હરિયાણાનો વતની છે અને બીજા બે જે આરોપીઓ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો છે.